એ તો શું કરિયાણું ભરીને તો લાવો કે હવે દિવાળી આવે છે.
એટલે દિવાળી આવે છે ને, એટલે મારો પ્લાન એવો છે કે જલેબી પાડીને વેચવી છે.
હા, જલેબી પાડીને વેચવી છે
હા, દિવાળીમાં બોલો કેવો ધંધો થાય આપણો.
એટલે તમે દુકાન ખોલવાનું કહો હે?
હા,
આરી આઈડિયા હતી એમ?
ઉવે
ઓ તારી બળુભા, જબર વિચાર્યું તમે તો.
તાણી.
એટલે બળુભા એકલા છો કે પછી કોઈ બીજું છે ભાગમાં?
ના ના, એકલો જ છું હાલ તો, પણ આમ તો ભાગીદાર જોતો જ મારો બરોબર, પણ કીધું કોક વ્યવહારે મોણસ મળી જાય ને તો ભાગ થાય.
હા હા, આપણે સર.
ના ના, તમે તો વાત સાચી, લાવો પૈસા હેડો ભાગના.
હા, એટલે હાલ તો નહીં મારી જોડે. એક કામ કરો, આપણે હું અમે તમારું રૂ છે વેચવાનું છે બરાબર, એટલે ઈરા પૈસાનું આપણે કરિયાણું લાવવા અને એની જલેબી બનાવીએ.
હા, ઉવે,
અને પછી જલેબી વેચશે ને જે મારા ભાગમાં આવતું છે ને એમાં તમે તાર કાપી લેજો.
સારું હેડો, કશો વાંધો નહીં. એ બંને ટેકો તો કરાવશો ને તમે, ટેકો કરાવવો પડશે હો.
હા હા હા, ટેકો કરાવશે.
લ્યો હેડો તાન, આ થેલીઓ લઈ લ્યો અને પેલી બાદ પડ્યા છે પડા, એ આપણે ઘેર લઈ જવા પડશે.
હા હા
પેલા તો ઘેર નહીં, ડાયરેક્ટ ભરી જઈએ.
હા હા, સકડો બોલાવો આપણે.
ઉવે, પેલી બાદ લઈ લ્યો હાલ હેડો. આયો
લેજો ડબ્બો ઉતરાવજો, મિલજો.
પાણી લેતા આવજો.
વાણીએ પાછું મગન પીવાનું.
ભાઈ, આ પેલા તવીના મેચ જેવો કાલ્યો કાલ્યો સકડા વાળો તમે ચોથી બોલાયો તો?
એ મુચાર બોલાવે છે
એટલે નંબર તો તમે આલ્યો તો.
એટલે તમે માગતા હતા પછી નંબર જ આલું કે હું તો
એટલે મારો બેટો સકડો લઈને ભરીને જ્યાં રૂ એટલે ઓયથી હેડ્યા તાને અઢીસો રૂપિયા કહેતો હતો, અને એ પહોંચ્યા એટલે કે મારો બેટો કે ત્રણસો રૂપિયા લાવો.
ઓએ બદલી ગઈ કરી દે તો કે મને ત્રણસો રૂપિયા આલો.
મારા બેટા સકડા વાળા હાસુ કહું ને તો બહુ મોન માજી રહ્યા. વળતાના સો રૂપિયા વધારાના લીધા તોય ઘેર ઘેર મેલવાના આયા અને ગામમાં ઉતારીને જતા રહ્યા. લ્યો,
ક્યાં શું ટેન્શન લ્યો છો તમે? હવે ત્રણસો રૂપિયા તો ભાગવા પડી.
ચમ એટલે મફત આવી ત્રણસો રૂપિયા?
એટલે આવડો મોટો ધંધો કરે છે જલેબી પાડવાનો, તો ભાઈ ત્રણસો રૂપિયા જાતા કરવા પડી.
વાત કરો છો, ગીધામથી કાઢ્યા હોય તો ખબર પડે. ત્રણસો રૂપિયા
કે કશો વાંધો નહીં, આ આપણે જલેબી પાડે એમાં તમે તાર વળી દેજો.
તો હવે વળી જાય કતાણ વાત કરો છો. અને પેલા બહી રૂપિયા
ચિયા
આપણા પેલા ગોટા ખાધા એ
ઈ તો વાત કરો છો, પેલા રૂના ભાડા સળાયા સકડા, એનું ભાડું હોય જ ના હોય અમાર.
એ લે એમાં ભાડું હોય વાત કરો છો. આ ધંધા ભાગ નહીં કર્યો અને એમાં પૈસા હું નહીં આલ્યા બધા હાલ તો.
આ રીતે એ વળી લેજો.
એટલે ધંધા ભાગ કર્યો ને એટલે પોચે પોચાનો હિસાબ રાખવો પડે એમ.
તમને જેમ યોગ લાગે એમ કરો ને તમે તાર.
સારું હેડો.
હું શું કઉ છું,
હા
આપણા સામાન છે ને બધો એનો મોય મેલ દો, ચોક મણિયાળી બનિયાળી બગાડતું કરતું.
ના ના સાચી વાત રીહો, સાચી વાત કરી હો તમે.
શું કાઢ્યું લે બળુભાઈ એકથી
ચાવી
એટલો હંતાળો છો?
એટલે ભ્યાઈ આજ તો બોલો કોઈને ખબર ના પડે, નકર તારે તો પાછા વાળ્યો ને કોણ હોય.
હા, અલે આસ્તે તો બોલું છું, હવે આ ઈટમાં હંતાળી છે.
આમ આસ્તા બોલ થોડો, ખબર નહીં પડતી.
હળવે બોલશે તે.
હવે બ્યાઈ હું શું કઉ છું, હવારામ છે ને વહેલા આવી જાજો બરોબર, એટલે મારે બોલાવાના આવવું પડે.
હા હા રે, વાંધો નહીં, આપણે તો તમે ઉઠે પેલા હું તમારા મોસે આવીને બેસી જાયો.
હા એટલે ચમ ખબર છે, આપણે ફટાફટ કોમ ચાલુ કરી દેવું છે.
હા ઓએ, એટલે આપણે જલેબી કેટલા વાગે પાડવાની છે?
તમે વહેલા આવી તો જાજો, લોટ બોધશે ને બધું કરશે એટલે કે ટેમ તો લાગે કી
ના ટેમ લાગે.
તો પછી.
હા તે હું વહેલા આવી જાવ તમે તાર.
હા
હા જો તમે બળુબા આવજો.
એ હારું.
એ હા,
અને હું કીધું વહેલા આવી જાજો.
વહેલા વહેલા વૈકણાઈ તો ચા પીવાનો છે મારે.
એ હા.
મેલવાના થાતા જ નહીં. દાંતી લઈ જઈને ઝેડી નાખો ઝેડી. સીના હતા ન્યુ કરી આપણા હંગાત.
ઓહો ગઠિયા, તું પાવર કોને કરતો કરતો આવે લ્યા?
બાલઈ પાવર તો હવે થાય.
અલ્યા આનો પાવર કરી લે દારૂડિયા તું, ઈમે પાછો મારા ઘેર આવીને લે.
બાલઈ બાલઈ પાવર થાય ને એટલે જ્વાલામુખી ફૂટશે.
એટલે તું હવારે બચી ગયો એટલે અત્યારે પાછો આવ્યો એમ?
બાલઈ ઈરો જ જોડવાનું છે. અલ્યા તમે મને કપામાં ઓટી જેમ પાડી હતી રોટવાની.
અલ્યા તને હવારે હાથો જવા દીધો ને એ જ ભૂલ કરી છે માલાઈને ને અમે બેવ નહીં. અલ્યા તને તો ભાજી નાખ્યો તો હારું તું ઈકન ઈકન.
અલ્યા ઈ તો રોઢું બધાઈ ગયું, હું ઊંધો પડ્યો એટલે ન કે કપામ ગોથા ખાતા હોત.
અલ્યા તું તો એકલું હતું ને અમે માલાઈને બે જણા હતા. અલ્યા તું તો ગોત્યું ના જડો કપાસમાં એમ કે.
અલ્યા તમાર જેવા દહ લાખ હતી દહ તો એક જ થાપે ભોય નાખો.
લે રાહુલિયા, અલ્યા આયરું દારૂ પીને આવ્યો છે કોઈ પાવર કરી રહ્યું મારા ઘેર આઈ?
હા તો ચિયા દાડે ફોનમાં હોય છે.
તેમ જ તણ પાવર થાય છે આટલો બધો.
બાલઈ આ તો ઓછું પીને આવ્યો છું અને વધારે પીને આવ્યો જ નહીં તો લોહીની નદીઓ હેડોત.
અલ્યા લોહીની નદીઓની વાત કરીએ ને નકમણે દુઆ તમને ગોતું શું હોય હમણાં.
તમારે ત્યાં ચિયા હારા દોત છે?
અલ્યા અમાર તો હોકે ના હારા રે, હમણાં જડશી ને હમણાં તને કહી દઉં ગટિયા.
અલ્યા હમણાં વાયરાનો ધોકો આવશે ને તો તમારા દોત ઉડી જાય એવા છે.
અલ્યા નહીં તારા જેવા ડુપ્લિકેટ વાત કરી દારૂ પી પીને હળી ગયેલા તે ઉડી જોઈ.
અરે તમારે ડુપ્લિકેટ જ નખાઈ ગયેલા છે ને તાણી.
ડુપ્લિકેટ નખાઈ ગયેલા. અલ્યા માપમો રે ગટિયા, તને કહું છું હજી માપમો રે હો.
બાલઈ આરી બધું જ કાલ જોઈ જાય, તમે માલઈને બોલાવો.
અલ્યા કાલ હું લે અત્યારે જોવા માલાની કોઈ જરૂર નહીં, આઈ જાય તારે લડવું હોય તો વાત કરી.
અલ્યા ઓયને વળી લડવું છે, તમે માલઈને બોલાવો ને કે ઊંધું થાય હમણે.
અલ્યા ઊંધું જ કરવું છે, હવે ઊંધું જ થયા વગર નહીં કરવું મારે વાત કરી.
બાલઈ હવે બોલાવો તમે માલઈને બોલાવો.
અલ્યા માલાની કોઈ જરૂર નહીં, તારા લડવું હોય તો આઈ જાય એકલો હિલા બીવે તું.
અલ્યા માલઈને બોલાવો કે હવે માલઈન.
અલ્યા તું પાવર કેનો કરીને ગટિયા? હા
અલ્યા તમે શેઠ છો એટલે હું મર્યાદામાં રહું છું.
બાલુભા, અલ્યા આ તો તને શેતર વાવવા ના આલ્યો જ ને તો હવારે કપાસમાં જ પડ્યું હોત ભાજેલું.
બાપુ અલ્યા મુએ તને તમારું શેતર ના વાયું હોત નહીં તો આટલી હોય ના હોત. વાત કરો તમે માલઈને બોલાવજો.
અલ્યા અરે માર ખાઈને જાય અત્યારે હો. અર્યો
પણ બાલુભા વાયની વાત સાંભળો તમે. એ છોકરા આ ડોહલું નહીં આપણે તું માલઈને ટોકો પડતા
અલ્યા છોકરા માલાની કોઈ જરૂર નહીં, ખાલી પેલા ખૂણામાં ધોકો પડ્યો લેતા જો હમણાં જોવું હોય તો તારે.
જોઈ છે ઓછો જોઈ છે?
અલ્યા જોઈ છે લ્યા સાહજી તારે દારૂ પી પીનું આશો હળગી હી.
અલ્યા મારી ઓછો જોઈને તો આતંકવાદી નાહી ગયા.
તો કેમ ભારત લે આતંકવાદી જોઈએ?
એટલે તમે નહીં પાડ્યા?
અલ્યા આતંકવાદી જેવો તો તું સી લ્યા.
એટલે હજી દાઢી નહીં વતાડી ના કઈ આતંકવાદી જ લાગો.
એટલે જો હજી ફૂટી હે લે કે બાલ હોય કણ? હા
ઈ તો વાત કરો ગરીજી છે.
અલ્યા અરે માથા
એ બાલે થોડું કરજો થાય કેજો તમે.
અલ્યા આ રહ્યા કે દારૂ પીને તારે મારા ઘેર આસી.
આ દારૂડિયો તમે આગળ રહેજો, હાલ
ઓય
આ જીતે ગરમી કરવા
અલ્યા ગટિયા તું પાછો વિચારી નડજો, મારા ઘેર ઉભો છે પાછો.
એટલે શું છે? હે
અલ્યા વાનો તો પાવર જો તને ઉતર
એટલે એટલે મને આવડે ગળું દબાવતો તો પાછું
બાલે તમે આગળ રહેજો, ખાલી તમે આગળ રહેજો.
અલ્યા
બોલે તારે અડીવી પાછું ગરમી કરવા આવી.
અલ્યા એ ગટિયા તું માપમાં રહી જાજો, શેતરમાં બાલે ને એટલે માપમાં રહું છું હું એ પાછો.
એટલે હું એ માપું રહું છું.
અલા ગટુભા સપોક તમે.
અલ્યા અરે ને તારે હાથ પગ ભગાઈ જાઓ મારા જોડે હમણાં.
સાચી વાત છે બાલે.
એ માલુભા, આ બાલુભા, વાની વાત વાપરો તમે પેલા.
હા અલ્યા વા દારૂ એના વાતમાં શું હશે અલ્યા? અરે કજ્જો કરવા પેછળ હોય કણ આયેલો છે તારે.
કજ્જો કરવા નહીં આયા.
બાલય કજ્જો કરવા નહીં આવ્યો, સારી વાત કરવા આવ્યો છું એકણ.
હા એટલે તું તાર બોલતો બોલતો ગુનો આવતો તાર
ઈ તો સી માણસો અમુક. તમે બેહો ને તો હું અસલ વાત કરું,
એટલે અમે બે તો નહીં ભાઈ એ માણસો.
તમે બે નહીં.
ઉવે પાછો અમે બે તો કહી દેજે હાથી
એટલે તમે બે હોય તો કહેવાનું આવતું જ નહીં.
નકા
એટલે ગોદડા પડ્યા પડ્યા પટી નાખો.
એટલે આટલો ગોદાળ પાડવાની વાત કરે.
મારે શાંતિ રાખો, વાયની વાત પેલા ઓભળી ને પછી વાયની વાત છે.
બેહો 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 તમે.
બાલુબા બે હજુ પછી હાલ પેલા એમ કેજો તમે રાતે હું વેચો બધા ભેગા થઈ.
અલ્યા કોઈ વેચતા નહીં, આરે આરે વેચી છે તારે.
અમાય ગોઠિયા વેસું શું જોવે છે
હા, મેં કીધું તમે પાર્ટી કરતા હશો તને રાતે.
માલે?
હા અલ્યા ગટાઈ ચાણો છોકરો હે, જવા દો બેહો.
આલુ અને ગોઠિયા. એટલે ચાલો છોકરો શું થઈ ગયું?
અલ્યા જે વાત કરવાની એ કરો, એટલે લવારી કૂટ્યાવાના.
એટલે કરું છું વાત તો. બેસજો તમે હકરી બેહો.
લ્યો
માલય
બોલો.
વાપરજો તમે. બાલય તમે વાપરજો હકરી હો.
હા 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 અમે તો વાપરશે, બોલો.
એવું ના કહેતા કે અરે રીહમો બોલીને હું કોણ વચ્ચે થઈને કાઢી નાખું.
હારું હડો નિકાઢીએ, બોલો.
બાલય આ બળુભા અને ભાઈ આપણા હંગા ગેમ રમી ગયા છે.
હા
કેમ?
ગેમ રમી ગયા?
ઓવે
હા ની ગેમ રમી ગયા?
બાલય તમે એક વિચાર કરો હવે કે આપણે બળુભાનમાં રૂયાણમાં ગયા તા કે નતા ગયા?
હા અલ્યા રૂવેણો તો આપણે બધા જતા.
એટલે આ વાત તો હફળો મારી.
હા
આપણે બધા જ કેટલા જણા હતા?
જો આપણે ચાર પાંચ જણા તો હતા જ, અને એક પેલા વાનો છોકરો હતો ભાજીનો, એટલે સો જણા થયા અને બે સાત જણા.
હા ઓવે સાત જણા હતા કે નતા?
હા
હવે સાત જણાની દોઢસો રૂપિયા મજૂરી ગણો કેટલી થાય?
ઘટાઈ એક હજાર ને પચાસ રૂપિયા થાય સાત જણાની મજૂરી.
હા હજાર રૂપિયા થાય છે ને.
ઓવે હા
એટલે બાલઈ બળુબાને હરીફાઈના બોને આપણને ઠગી ગયા છે અને મફત રૂ વેણાયું છે. અને એમાં પાછી આપણને એકમ મજૂરી તો આલી જ નહીં.
ઘટાઈ તમારી વાત તો સાચી છે લ્યા.
હા ઈ તાણી જોવાનું છે ને.
એક જ મજૂરી આલી નહીં અને રૂ વેણાયું પાછું.
અને હવે પાછું અરે થોડું હોય તો બરોબર છે, દોઢ વીઘો
ઈ તાણી છે ને તાણી મેન તો ઈરું છે. દોઢ વીઘો વેણી એ કેટલા વાગે? દસ વાગે.
ઘટાઈ.
હા
આપણે બધા રહ્યા ને આમ તો મગજ વગર ના છીએ.
ઈ
અલા બાહી રૂપિયાની લાલચમાં લાલચમાં એનો દોઢ વીઘો વેણી નાખ્યો.
હા. અને બાલય આ માલે શું કહેતા કે મારે મગજ ઘણું છે.
હા
અલ્યા આમાં મગજ વાપરવું તું કે?
એટલે ગટે મારું તો મગજ ઓછું છે, પણ શું તમારે ભેંસ ભેંસ ચરાવી દીધું મગજ?
એટલે એટલે માલે કોઈ એવું અમારે કોઈ ઓછું નહીં, કોઈ પેસર આવે નહીં ગયું, પણ અમે તો એટલે લાલચમાં આવી જાય, કીધું બાહી રૂપિયા હાથમાં આવશે, મોરે વેણી રહ્યા હતો.
એટલે બાલય બહી રૂપિયાથી તમને એક વાત યાદ આવી?
હા હું
કોઈ ને આપણે બહી રૂપિયાની લાલચ આવી અને એક મજૂરી આલી ના, અને પાછું હિમોય બહી રૂપિયા કોણ જીતી ગયું? એનો પાક્કો ભાઈબંધ ભાઈ.
ઉવે
બાલય કોઈનું કોક કરવું પડશે,
હા સાચી વાત છે ઘટાઈ,
મજૂરી તો પાછી લાવવી પડશે.
લાંબી જ પડશે. ત્યાં મજૂરી થોડું કોઈ એમ જવા દેવાય વાત કરો, ચેટલી ગળે આપણે ચેટલી ઝડપથી રૂ એની પાછું એનું.
હા, અને એમાં પાછી નવરી કૂતરી હતી,
અને હવે પાછું આની મત પાછા પાણી પીવાય ગયો જ્યાં નહીં આપણે
એટલે પોણી પોણી હકરી ચાય નહીં પાડ્યો.
તાણ.
બાલય ઓય નવી નહીં છોડવા લ્યોડો.
હા હટજો.
એટલે એ બાલય માલય
હા
હો.
પાછા આવો, પાછા આવો, હમણાં બેહો તમે બેહો.
અલ્યા ઘટા ઈમ હાટે ના જતા કરો વાને, આ તો ફેર પાછા આવી તા હરીફાઈઓ રાખી.
અલ્યા બાલય તમે બેહો એક દો ના માલય બેહો, શાંતિથી બેહો તમે બેહો.
મારે બેસજો,
તમે હાલ રાતના જાઓ તો શું તોડી લો એમ કેજો.
તોડી તો કશું લેવાના નહીં, પણ મજૂરી તો માગશે કે.
એટલે બાલય હાલ છે ને બળથી કોમ નહીં, બુદ્ધિથી કોમ લ્યો.
હા ગટે વાત તો તમારી સાચી છે, બુદ્ધિ વાપરવી પડશે હવે.
એટલે બાલય આમાં શું કરવાનું છે ખબર હવે ખાલી?
હા
હવે ઓયને છે ને આપણા હંગાત ગેમ રમીને એવી ઈયન હંગાત ગેમ રમવાની છે.
બરોબર છે ગટે, તાણા આરે બે પોસરા થાય તા.
હા, એટલે તાણી જ પોસરા થાય.
ઓવે હા ના કરી મજૂરી લેવી એટલે લેવી.
લેવાની તો છે જ, મેલવાની થાતી જ નહીં.
ઓવે હા
એટલે બાલય આમાં ચેવું કરો ખબર? હું ઈયન જોડે જાયો કાલ અને જોતાયો કે ઓયને શું કારણે આવું વૃદ્ધા રાશિને આપણા જોડે થજીને રૂ એણવરાયું.
હા બરોબર છે ગટે.
ઈ જ કરવાનું છે હવે.
ઓવે અને તમે ભૂલતા ને નક્કી કાલ જાજો અને બધું ચેક કરીને આવજો કે વાયને જેમ આપણને છેતર્યા.
ઈ તો કારણ જાણવાનું જ છે કે શું કારણે આવે ને હરીફાઈ રાશી અને આપણે છેતરી રૂ એણવરાયું.
ઓવે બરોબર છે ગટે.
એટલે હું જાયો કાલ
હા આમ બધું કમ્પ્લીટ પાક્કા પાયે કરીને આવજો.
પાક્કા પાયે. તમે જુઓ ને
હવે આમ પછી આપણે કોઈક ગમે તે પ્લાન કરી અને યુવાને પાળવા એટલે પાળવા.
પ્લેન તો છે મારા જોડે.
હા હવે મેળે જ આવશે ગટે.
હા, જવા દો હવે.
બરોબર.
અલ્યા શું કરો તમે તો હેડતા જ નહીં, બસ પાર જ આવતો નથી તમારો.
અલ્યા આવી તો જો છું.
એટલે તમને વહેલું આવવા નતું કીધું મી?
એટલે બળુબા વાત કરો તો અમારે ભેંસો છે, દૂધ ભરાવા જવાનું હોય છે,
એટલે ભેંસો હોય દૂધ ભરા જવાનું એ બધી વાત સાચી, પણ હોય કણ ટેમે આવવું તો પડે કી. આ તો દસ વાગવા આયા,
એટલે થોડુંક મોડું થઈ ગયું વાત કરો છો.
મોડું થઈ ગયું.
જો ને આપણે હવે જલેબી પાડી નાખા.
એટલે જલેબીમાં શું છે ખબર હે?
હા
લોટ પલાળીને મેં મેલ્યો છે એટલે ઘડીક ઓગળા કી.
બળુબા આમ ના ચાલે હો.
હા ચમ હું ના ચાલે એટલે?
તમે કાલ વાત કરી હતી કે આપણે પહેલી આપણે બેન અડધો અડધો ભાગ છે.
અલ્યા એટલે એવી વાત નહીં, તમે હટ લઈને આયા નહીં એટલે મારે ઓગાળવો તો પડે, કોઈ તાત્કાલિક તો જલેબી ના પડી જાય.
વાત સાચી છે, તાત્કાલિક તો ના પડે, પણ મારી વાટ જોવી પડે ને તમારે.
અલ્યા વાત તો જોઈ હતી ખાસી ગળા, પણ તમે આવો ના તો હું શું કરું?
એટલે થોડુંક મોડું થઈ ગયું વાત કરો છો.
એટલે બેહી હું કીધું કીધું હું બધું કમ્પ્લીટ કરીને મેલું ને એટલે પાછી બેહી આવી એટલે બે જણા જલેબી પાડ.
હા બળુબા આપણે પેલી રૂયાણવાના આઈડિયા કેવી હતી?
હ એટલે બે હાસુ કહું, તમે જોરદાર આઈડિયા આલી. હા મફત રૂપિયા નહીં જુમારતો.
તાણી એ તો હું આઈડિયા આલીને તમે આ જલેબી પાડવાનું તમને પૈસા ભેળા કર્યા તમે.
ના ના સાચી વાત હો, સાચી વાત.
પણ બળુબા આપણે જલેબી પાડીને એટલો ધંધો કરવો છે ને તો આમ દિવાળીનો બધો બારે બાર ખર્ચો કાઢી નાખવો છે.
હ હા ભાઈ એ વાત તમે સાચી કરી હો. ઉડતી દિવાળી કણ ધડક કરવી છે અને એક રૂપિયો ઘરનો કાઢવો નહીં.
હા, બે જોડ લુકડા લાવવા છે, પછી બે હજારના તો ટેટા લાવવા છે.
ભાઈ એ વાત સાચી હો, ટેટા તો મારે શોખ છે ઘણો ફોડવાનો, પણ મારું બેટું આટલા દાડેથી દિવાળી જ હમી નથી આવતી, પણ લાગે છે ઉણ દિવાળી આપણી સુધરશે.
આપણે ધંધામાં ખાલી જોર રાખવાનું છે, જલેબી પાર પાર કરવાનું છે.
હા હા.
ઓ મારા બેટા, જલેબીનો ધંધો કરવો છે. એટલે તમે ગેમ રમી ગયા એમ, પણ એ ગેમ તો હવે અમી રમાડશે.